બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. salman lassiના આતંકનો ભોગ બનેલા રિક્ષા ચાલક mustakeem shaikh બે હજાર ત્રેવીસમાં બનેલી જીવલેણ હુમલાની ઘટનાનો ખુલાસો કરીને સલમાનના ક્રૂર ચહેરાનો પર્દાફાશ કર્યો છે. મુસ્તકીમે જણાવ્યું કે salman lassi અને તેના સાથીએ તેને પોલીસને માહિતી આપવાનો શંકા રાખી ચાકુથી હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઈજાઓ થઈ હતી. સલમાન પર ત્રણસો બે અને ત્રણસો સાત જેવી ગંભીર કલમો હેઠળ કેસો છે અને તેના ગેરકાયદેસર ધંધા અંગે પણ અનેક ફરિયાદો છે. surat crime branchની કાર્યવાહી બાદ સલમાન ભયભીત દેખાતા પીડિત મુસ્તકીમે પોલીસના સાહસની પ્રશંસા કરી અને કહ્યું કે ગુનેગારોને હવે દર્દનો અહેસાસ કરાવવામાં આવ્યો છે.
salman lassiના આતંકનો ભોગ બનેલો એક રિક્ષા ચાલક પીડિત હિંમત કરીને સામે આવ્યો. mustakeem shaikh અકબરે બે હજાર ત્રેવીસમાં બનેલી ઘટનાની વાત કરીને સલમાનના ક્રૂર ચહેરાનો પર્દાફાશ કર્યો છે. પીડિત mustakeem shaikh જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં અગિયાર એપ્રિલના રોજ તે મીઠી ખાડી લિંબાયત ખાતે આવેલી મસ્જિદે તાજુ શરિયાની નીચે પોતાના ભાઈની કરિયાણાની દુકાન પર બેઠો હતો. રમઝાન મહિનો હોવાથી શહેરી માટે લોકો વહેલા સામાન લેવા આવતા હતા. પોલીસ આવીને મને પૂછી ગઈ અને તેની થોડી વાર પછી salman lassi અને આસિફ ભાણજા મારી પાસે આવી મને કહ્યું કે તું પોલીસને અમારી બાતમી આપે છે અને આ કહીને મારા પર ચાકુથી જીવલેણ હુમલો કર્યો. આ હુમલાને કારણે મુસ્તકીમને ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને બત્રીસ જેટલા ટાંકા આવ્યા હતા અને તે બાર દિવસ સુધી હોસ્પિટલમાં દાખલ રહ્યા હતા. એકદમ સામાન્ય બાબતમાં salman lassi દ્વારા આ પ્રકારનો જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પીડિત mustakeem shaikh જણાવ્યું કે salman lassiનો ત્રાસ એટલો છે કે તેનાથી ગરીબો ડરે છે, તે ઘરમાં ઘૂસી જાય છે અને તેના પર ત્રણસો બે, ત્રણસો સાત જેવી ગંભીર કલમો સાથે અનેક ફરિયાદો છે. તેમજ તેની સામે નોન બેલેબલ વોરંટ પણ નીકળેલા છે. સલમાન ગાંજા, એમડી, કોરેસ બટન જેવા ગેરકાયદેસર ધંધા ચલાવે છે.
surat crime branch ने जो कार्रवाई की है salman lassi के ऊपर, इससे हम बहुत ही खुश हैं कि जो गुनहगार सबको दुख दर्द देता था उसको आज दर्द का एहसास surat crime branch ने दिया है। इसके लिए हम surat crime branch का बहुत बहुत अभिनंदन करते हैं।
आपके साथ क्या घटना हुई थी?
मेरे साथ जो घटना हुई थी, मेरे भाई की मीठी खाड़ी लिंबायत के अंदर किराना जनरल स्टोर है, मैं मेरे भाई की किराना जनरल स्टोर के ऊपर बैठा हुआ था और वहाँ पर पुलिस आई कि तू इतनी रात को दुकान चलाता है। जब हमारे वार चालू थे, रमज़ान का महीना था, तो मैंने बोला साहब के सहरी के लिए सब लोग जल्दी से लेने आते हैं, तो साहब चले गए। उसके बाद में salman lassi और आसिफ बांजा दोनों बाइक पर आए हुए थे और दोनों ने मेरे को बोला कि तू हमारी पुलिस को कामगिरी देता है, हमारी बात नहीं देता है, बोलकर मेरे ऊपर जानलेवा हमला किया और मैं बारह दिन तक के हॉस्पिटल में था।
मेरा बत्तीस टाके का ऑपरेशन हुआ था।
જ્યારે surat crime branchની સખત કાર્યવાહીને કારણે salman lassi ભયભીત જોવા મળ્યો, ત્યારે પીડિત મુસ્તકીમ શેખે surat crime branchની કામગીરી બદલ હર્ષ વ્યક્ત કર્યો. સલમાનને ભયભીત જોઈને મને બહુ જ સારું લાગ્યું. surat crime branchએ ગુનેગારને દર્દનો અહેસાસ કરાવ્યો છે. અમે સાહેબને અભિનંદન પણ આપ્યા છે. ગુનેગારોને દર્દનો અહેસાસ જરૂર કરાવવો જોઈએ.